નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર. નમસ્કાર દોસ્તો, આજના તાજા સમાચારની અંદર વાત કરવાના છે પહેલા ખાસ કરીને નવા મિત્રો ચેનલમાં જોડાણ આવે તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજે દોસ્તો આપણે વાત કરવાના છે આધાર કાર્ડ ઉપર મળશે પૈસા, કેટલા પૈસા મળશે તે પણ વાત કરીશું. લોન માફીને લઈને મોટો નિર્ણય, 2 લાખ સુધીના પૈસા તમામ ખેડૂતોના માફ થઈ શકે છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું લાયસન્સ માટે હવે નવા ટ્રેક બનાવવામાં આવશે. તમારા લાયસન્સની અંદર ખૂબ જ સરળતા થઈ શકે છે. ગુજરાતની અંદર 38 જેટલા આરટીઓ કચેરીની અંદર નવા ટ્રેક બનવા જઈ રહ્યા છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું ટ્રેક્ટરની ખરીદી કરવા પર 45,000 રૂપિયાની સહાય સરકાર આપી શકે છે. ખાસ કરીને આ યોજનાનો લાભ તમામ ખેડૂત મિત્રો લઈ શકે છે. શું છે તેની માહિતી તે પણ મેળવવાના છીએ. દોસ્તો, વીઘા દીઠ 20,000 રૂપિયા સહાય મળવાની છે, કોને મળશે અને કઈ રીતે મળશે તેની પણ માહિતી ટૂંક સમયમાં મેળવીશું. નવું મીટર, વીજળી સસ્તી થઈ શકે છે, મોટો નિર્ણય. ત્યાર પછી દોસ્તો હવે પશુઓનું પણ બનશે આધાર કાર્ડ. તમામ પશુધારકો ખાસ કરીને પશુઓના આધાર કાર્ડ બનાવી લે. ત્યાર પછી વાત કરવાના છે દોસ્તો આજના તાજા સમાચારો ખાસ કરીને વિગતવાર જોતા પહેલા અમારી ચેનલમાં નવા જોડાણ આવે તો એક વખત દોસ્તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ તમામ સમાચારો હવે વિગતવાર. તો પ્રથમ દોસ્તો વાત કરીશું આધાર કાર્ડ ઉપર મળશે પૈસા. કેન્દ્ર સરકારે દેશવાસીઓને એક આર્થિક રીતે સશક્ત બનવા માટે અનેક યોજનાઓ છે તે ચલાવી રહી છે. એમાંથી ખાસ કરીને મોદી સરકારે વર્ષ 2014માં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશથી શરૂ કરવામાં આવી છે. જનધન યોજના આ બેન્કિંગ સિસ્ટમ દોસ્તો ખૂબ જ સરળ થાય એટલા માટે મોદીજીએ જનધન ખાતું ખોલવા માટે સૌને કહ્યું હતું. તેમણે જનધન ખાતું ખોલવા માટે ઝીરો બેલેન્સથી એકાઉન્ટ પર 10,000 સુધીની લોનની સુવિધા પણ આપવામાં આવે છે, જેને આ સુવિધાને ઓવરડ્રાફ્ટ કહેવામાં આવે છે. આ એક પ્રકારની લોન સુવિધા છે જે તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ તમે આ સ્કીમ હેઠળ 10,000 રૂપિયા સુધીની આધાર કાર્ડ ઉપર લોન લઈ શકો છો. ત્યારે આ સિવાય જનધન યોજના હેઠળ અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. અકસ્માતની અંદર જો તમને કંઈ પણ થયું હોય તો 2 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. ત્યાર પછી કુદરતી વીમો પણ આપવામાં આવે છે, તેની અંદર પણ 2 લાખ રૂપિયા મળવા પાત્ર થતું હોય છે. ત્યાર પછી દોસ્તો માહિતી મેળવીશું લોન માફીનો મોટો નિર્ણય, 2 લાખ રૂપિયા સુધીની લોન માફ થઈ શકે છે. હાલની અંદર મંદી વચ્ચે ખેડૂતોની લોન માફ સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય બન્યો છે. તેવાની અંદર તેલંગાણાના ખેડૂતોની લોન માફ કરી દેવામાં આવી. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફી યોજનાની જાહેરાત પણ કરી છે. તેમણે કહ્યું કે 11 ડિસેમ્બર 2018થી લઈ અને 9 ડિસેમ્બર 2023 વચ્ચે જે કોઈ લોકોએ લોન લીધી છે તેવા ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીની લોન છે સંપૂર્ણપણે માફ કરી દેવામાં આવશે. આ પહેલા ઝારખંડ સરકારે પણ ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી હતી. તો શું દોસ્તો, ગુજરાતની અંદર 30 વર્ષથી ભાજપની સરકાર છે, તો ગુજરાતની અંદર લોન માફ થવી જોઈએ કે નહીં? તો આ લોન માફ કરવા માટે ખાસ કરીને ટૂંક સમયની અંદર મોટો નિર્ણય લેવામાં આવશે અને ગુજરાતના ખેડૂતોને પણ આ બંને રાજ્યની જેમ ફાયદો થશે. ત્યાર પછી દોસ્તો વાત કરવાના છીએ લાયસન્સ માટે હવે નવા ટ્રેક બનાવાશે. રાજ્યની અંદર 13 જિલ્લાઓમાં આગામી માર્ચની અંદર પાકા લાયસન્સ માટે ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક બનાવવામાં આવશે. ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાથી ડરતા લોકોને, ઘણા બધા મિત્રો દોસ્તો આ લાયસન્સથી ડરતા હોય છે, તો આ લાયસન્સથી છે લોકોને રાહત મળે એના માટે કરાર આધારિત લાયસન્સ કઢાવવાથી ફાયદો ઉઠાવી શકે છે. વાહન વ્યવહાર વિભાગ દ્વારા આરટીઓની 38 આરટીઓ કચેરીમાં video analytics driving test track સિસ્ટમનો અમલ શરૂ કરવામાં આવશે, જેની અંદર હાલમાં 38માંથી 26 આરટીઓમાં ટેકનોલોજીથી સજ્જ ડ્રાઇવિંગ ટેસ્ટ છે ટ્રેક શરૂ થઈ ચૂક્યો છે. આને 13 જેટલા આરટીઓમાં સેન્સર અને કેમેરા વગર મેન્યુઅલી ટ્રેક લેવાય છે, જેમાંથી 60 કરોડથી વધુ રકમના ખર્ચે નવી સિસ્ટમ વિકસાવવામાં આવશે અને આવનારા સમયની અંદર ડ્રાઇવિંગ લાયસન્સ કાઢવું ખૂબ જ સહેલું થઈ જવાનું છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું ટ્રેક્ટર ખરીદવા માટે 45,000 રૂપિયાની સહાય સરકાર આપશે. ગુજરાત સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું. આ એક ખેડૂત નામનું પોર્ટલ છે, તેના પર જઈ અને ટ્રેક્ટર સબસિડી યોજના ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાની જાહેરાત કરી છે, જે હેઠળ રાજ્યની અંદર 50,000 ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી પર સબસિડી આપવામાં આવશે. તો દોસ્તો દર વર્ષની અંદર આ છે યોજના શરૂ થતી હોય છે, ટ્રેક્ટર ખરીદી યોજના. તેની અંદર 45,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે, ઘણી વખત 60,000 સુધીની પણ આપવામાં આવતા હોય છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ખેડૂતોને આધુનિક કૃષિ ટેકનિકોની અપનાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે, જેનાથી ખેતીની કાર્યક્ષમતામાં વધારો થશે અને ખેડૂતોની આવકમાં પણ સુધારો થશે. આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતના 40% અથવા તો 45,000 રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે મુજબ સબસિડી આપવામાં આવશે. ગુજરાતના તમામ વર્ગોના ખેડૂતોને આ યોજનાનો લાભ છે તે લઈ શકે છે. દોસ્તો વાત કરીશું વીઘા દીઠ રૂપિયા મળશે 20,000ની સહાય, કયા ખેડૂતોને મળશે તેની પણ વાત કરીશું. તો આ વીઘા દીઠ સબસિડી છે કયા ખેડૂતોને મળી તેની દોસ્તો આપણે વાત કરી રહ્યા હતા. તો ખાસ કરીને રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના જો ઉત્પાદિત કરેલા શાકભાજી સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોના પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટેની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી કરનાર તમામ ખેડૂતોને 20,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. પરંતુ જો તમારે તમારા ખેતરની અંદર એક પણ પ્રકારની છે જંતુનાશક દવાનો ઉપયોગ કરવાનો નથી અને રાસાયણિક ખાતરનો પણ ઉપયોગ કરવાનો નથી, ઓર્ગેનિક રીતે જો કૃષિ કરવામાં આવશે તો સરકાર દ્વારા વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય કરવામાં આવશે.
ત્યાર પછી દોસ્તો વાત કરીશું, નવું મીટર આવ્યું, વીજળી સસ્તી થશે કે મોંઘી તે બાબતે પણ વાત કરીશું. રાજ્ય સરકાર દ્વારા ગુજરાતની અંદર સ્માર્ટ મીટર લગાડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સ્માર્ટ મીટર બાબતે નાગરિકોને પ્રોત્સાહિત કરવામાં આવે કે બપોરના સમયે સોલાર ઉર્જાથી વીજ ઉત્પાદન થતું હોવાથી રાજ્ય સરકાર બપોરે 11થી લઈ અને 3 વાગ્યા દરમિયાન જે યુનિટ વપરાય તે માટે પ્રતિ યુનિટે 0.45 પૈસા રાહત આપવાની દરખાસ્ત કરી છે. સવારે અને રાત્રે વીજળી મોંઘી કરવામાં આવશે. અત્યાર સુધી 6 લાખ જેટલા સ્માર્ટ મીટરો લગાડવામાં આવ્યા છે. તો મિત્રો, આવનારા સમયની અંદર સ્માર્ટ મીટર આવશે પછી શું ફાયદો થશે કે નુકસાન તે હવે જોવું રહ્યું. ત્યાર પછી વાત કરીશું, હવે પશુઓનું પણ બનશે આધાર કાર્ડ. માણસને આધાર કાર્ડ બને તે રીતે પ્રાણીઓના પણ આધાર કાર્ડ બનશે. પશુઓ માટે, પશુપાલકો માટે પણ આધાર કાર્ડ ખૂબ જ જાણવા જરૂરી, કઢાવવા માટે જરૂરી છે. જેમ આપણને આ યોજનાઓનો લાભ મેળવવા માટે આધાર કાર્ડ હોવું જોઈએ તે રીતે પશુઓની અંદર પણ આધાર કાર્ડ હોવું જોઈએ. આધાર કાર્ડથી પણ તમે મોટા લાભ લઈ શકો છો. કોઈ પણ પશુપાલક પોતાના પશુ માટે ઘરે બેઠા મોબાઈલથી આધાર કાર્ડ બનાવી શકશે. તમારે આધાર સેન્ટરની જેમ જવાની જરૂર નથી. તમે પશુઓના કાનમાં પેલી ગુલાબી અથવા પીળા પટ્ટી જોઈ હશે, તેને જ પશુઓનું આધાર કાર્ડ કહેવામાં આવે છે, જેના પર એક નંબર લખેલો હોય છે. બસ આ નંબરનું કાર્ડ એટલે પશુઓનું આધાર કાર્ડ, જેમાં પશુઓને ખાસ કરીને ગાય અને ભેંસનું ટેસ્ટિંગ કરીને તેમને એક યુનિક ઓળખ નંબર આપવામાં આવતો હોય છે. તો ખાસ કરીને તમે જોયું હશે મિત્રો, ગાય ભેંસના કાનની અંદર જે પીળા અથવા તો ગુલાબી કલરની જે પટ્ટી હોય છે તે એક આ પશુઓનું આધાર કાર્ડ.